આવેલ મન કો સુધારો રે ગુરુજી મારો, આવેલો મન કો સુધારો. આવેલ મન કો સુધારો રે ગુરુજી મારો, આવેલો.
ની 33મી નિર્વાણ તિથિ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ અમારા હસ્તે કરાવ્યો, અમારા પણ સદભાગ્ય છે. અને આપણી એક કહાવત છે ને કે વૃક્ષ વાવો તો વરસાદ લાવો. જળ એ મનુષ્યનું જીવન છે, પણ વૃક્ષ છે તો એના થકી વરસાદ આવે છે. અને કંઈક વટે માર્ગો છે, પશુઓ છે, એને આશ્રય સ્થાન હોય તો એ વૃક્ષ છે. પક્ષીઓ અબોલ ગણાય છે, પણ એ પણ વૃક્ષ એ પક્ષીઓનું ઘર છે. અને આજે બટુક ભોજનનો ને એ પણ બધો કાર્યક્રમ છે. અને અમારા ગુરુદ્વારેથી બાંદ્રા ધામ ઉગારામ દાદાના આશ્રમેથી પૂજ્ય દેવાંગ બાપુની હાજરી છે, એટલે બહુ આનંદ છે. સદગુરુદેવ.
દેવાની જય.
શ્રી અમર સાહેબ આશ્રમ દેવગામ, તો કે દર વર્ષે વૃક્ષરોપણનો કાર્યક્રમ હોય જ છે અને દરેક માનવ સમાજને હિતકાર માટેના સેવાકીય પ્રવૃત્તિ આશ્રમ તરફથી ચાલુ જ હોય છે. આ 33મી નિર્વાણ તિથિ છે. દર વર્ષે બટુક ભોજન હોય છે, વૃક્ષરોપણ હોય છે, એમ અન્ય પણ જે મૂંગા પશુઓ છે એમને ઘાસચારો, બીજા ત્રીજા ઘણા બધા એવા સેવાકીય પ્રવૃત્તિ આ આશ્રમ દ્વારા થઈ રહી છે. અને અત્યારે હાલ અમે આ વૃક્ષરોપણ કરી અમે અમારા ધન્ય અનુભવીએ છીએ. તેમજ જે સર્વ સત્સંગી ભાઈઓ છે એ દરેક સત્સંગી ભાઈઓને પણ આ વૃક્ષરોપણની પ્રેરણા મળે છે. અને બધાને ખબર છે કે કોરોના કાળ જેવામાં આપણે ઓક્સિજનની કેટલી જરૂર પડી હતી અને એ આજે વૃક્ષ જેટલા આપણે વાવીએ એ માનવના હિત માટે છે અને વૃક્ષ વાવવા જ જોઈએ અને એનું જતન કરવું જોઈએ, પર્યાવરણને સાચવવું જોઈએ. આ મોટામાં મોટો સંદેશો છે. જોકે હવે આ અત્યારે સોશિયલ મીડિયા દ્વારા ઘણા જનતા જાગૃત થઈ છે અને એમાંથી આ પ્રેરણા મળે છે. તો આવો આપણે સૌ વૃક્ષ રોપણ કરી અને પર્યાવરણને બચાવીએ અને આપણે જેટલું થાય એટલું માનવ સેવા અને પશુ સેવા અને પંખી સેવા કરીએ. સદગુરુદેવ
દેવની.
આવેલ મન કો સુધારો રે ગુરુજી મારો, આવેલો મન કો સુધારો. આવેલ મન કો સુધારો રે ગુરુજી મારો, આવેલો મન.
કો સુધારો, ગુરુજી મારો આવેલો મન કો સુધારો. લખ 84માં બહુ દીન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. લખ 84માં બહુ દીન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો. ગુરુજી મારો આવેલો મન કો સુધારો, ગુરુજી મારો આવેલો મન કો સુધારો. વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો ને વેદ પુરાણો. વારંવાર ગુરુ અરજી સાંભળો.